નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની સ્ટોરી કોઈ કાલ્પનિક સ્ટોરી નથી, પરંતુ આપણા ગુજરાતની અંદર અને વીરપુરની અંદર બનેલી એક સત્ય ઘટનાની સ્ટોરી છે. તો આ સ્ટોરી અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. બે દાયકા પહેલાની વાત છે. જાતનો રઘુવંશી એવો એક ગુજરાતી યુવાન લંડનની એક કંપનીમાં કર્મચારી તરીકે નોકરી કરતો હતો. આ યુવાનને વીરપુરના જલારામ બાપા પર ખૂબ આસ્થા હતી, એટલે પોતાની ઓફિસની અંદર એ જલારામનો ફોટો રાખતો અને રોજ સવારમાં ભક્તિભાવપૂર્વક વંદન કરીને અગરબત્તી પેટાવીને પૂજા કરતો હતો. ગુજરાતીઓની આ એક અતિ સુંદર ખાસિયત છે કે તેઓ દુનિયાના કોઈ પણ ખૂણે કેમ ન હોય, પણ પોતાના ધર્મનો દીપક કદી બુઝાવા નથી દેતા. આધુનિક યુગની ટેકનોલોજીથી તે ખૂબ સારી રીતે પરિચિત હોય છતાં પણ પોતાની ગરવી અસ્મિતાને ક્યારેય વિસરાવા નથી દેતા. અને એમાંય આ તો વીરપુરના જલિયાણ જોગીની આસ્થા હતી. પોતાની પત્ની પૂરા જાગૃત અવસ્થામાં બીજાના હાથમાં પ્રેમથી સોંપી દે એવા ઓલિયા પુરુષ તો માત્ર જલારામ જોગી જ હોઈ શકે, અન્ય કોઈનું ગજું નથી. આવી રીતે આ ગુજરાતી પોતાની ઓફિસમાં દરરોજ સવારમાં જલારામ બાપાની પૂજા કરીને ત્યારબાદ જ પોતાના કામની શરૂઆત કરે. આ વાતથી એની કંપનીનો અંગ્રેજ મેનેજર એની ઘણીવાર મજાક ઉડાવતો અને એવું કહેતો કે તું આ વૃદ્ધ વ્યક્તિની રોજ પ્રાર્થના કરે છે, કોણ છે આ વ્યક્તિ? ત્યારે આ ગુજરાતી જવાબ આપતો કે આ અમારા ગોડ જલારામ બાપા છે. ત્યારે પેલો અંગ્રેજ એવું કહેવા લાગ્યો કે શું આ વૃદ્ધ વ્યક્તિ તારી ક્યારેય મદદ કરે છે? એટલે આ યુવાન એવું કહેતો કે હા, એ હંમેશા મને મદદ કરે છે. ત્યારે ગોરો અંગ્રેજ ખડખડાટ હસી પડતો અને એ આ ગુજરાતીની આવી આસ્થાની રમૂજ કરતો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એવામાં આખું વિશ્વ મહામંદીના ભરડામાં આવ્યું. અમેરિકા તો આખું ભરડાઈ ગયું એમ કહો તો ચાલે. અને આ મંદીની અસર યુરોપમાં પણ થઈ હતી. લાખો લોકો બેરોજગાર બન્યા. ગંજાવર કંપનીઓના બારણા ધડાધડ દેવાઈ ગયા. ઇંગ્લેન્ડમાં પણ આ મંદીનું મોજું પસાર થયું હતું. અને પેલો ગુજરાતી યુવાન જે કંપનીમાં કામ કરતો એ કંપની પણ મંદીના સપાટામાં આવી ગઈ હતી. કંપની કંઈ ખાસ મોટી નહોતી, પણ એના કેટલાય શેર ધૂળ ખાતા પડી રહ્યા. કોઈ શેર હોલ્ડર ન મળ્યા અને કંપનીને તાળા લગાવવાનો વખત આવ્યો.
એમાં એક દિવસ પેલો અંગ્રેજ મેનેજર ડૂબતો તરણું ઝાલે એ ન્યાયે આ ગુજરાતીની ઓફિસમાં આવ્યો અને આવીને જલારામ બાપાની છબી સામે ઊભો રહ્યો અને ગુજરાતીને કહેવા લાગ્યો કે તું કહેતો હતો ને કે તારા આ ગોડ તારી હેલ્પ કરે છે, તો અત્યારે આપણી કંપની ખૂબ મોટી મુશ્કેલીમાંથી પસાર થઈ રહી છે, તો શું અત્યારે તારા ગોડ મારી મદદ કરશે? એટલે આ યુવાને કહ્યું કે હા સર, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરો તો એની કૃપાને કોઈ સરહદોના સીમાડા નથી નડતા. તમે સાચા દિલથી પ્રાર્થના કરશો તો એ તમારી જરૂર મદદ કરશે. એટલે આ અંગ્રેજ કહેવા લાગ્યો કે અચ્છા, તો મારે એને કેટલા પાઉન્ડ આપવા પડશે? ત્યારે આ યુવાને કહ્યું કે સર, એ તો સંત મહાત્મા છે, એ તમારા પાઉન્ડનો ભૂખ્યો નથી, પરંતુ તમારું કામ સફળ થાય ત્યારબાદ તમારે વીરપુર જવું પડશે અને બાપાના મંદિરમાં શ્રીફળ અને અગરબત્તી ધરવા પડશે, એનાથી વધારે બીજી કોઈ વસ્તુની એને જરૂર નથી. ત્યારે ગોરો અંગ્રેજ મેનેજર આ યુવાનની આવી વિચિત્ર વાત સાંભળીને અચંબિત થયો અને ખુશ પણ થયો, કેમ કે આમાં એને ઝાઝો ખર્ચો કરવાની જરૂર નહોતી. ત્યારબાદ મેનેજરે જલારામ બાપાના ફોટા સામે બે હાથ જોડીને માનતા કરી અને આ વાતને બે ત્રણ મહિના વીતી ગયા અને જાણે જલિયાણ જોગીની કૃપા ઉતરી અને કંપની ફરી એકવાર ધમધમવા લાગી. શેર હોલ્ડરો મળવાથી શેરો વેચાવા લાગ્યા. મેનેજર ખુશ થયો અને કહેવા લાગ્યો કે આ તારા ગોડ ખરેખર માઇન્ડ બ્લોઈંગ છે હો, એની પ્રાર્થના કરવાથી તો આપણી કંપની ખૂબ સારી ચાલવા લાગી છે. ત્યારે આ યુવકે કહ્યું કે એ તો એની કૃપા છે સાહેબ, પણ તમે કરેલા વાયદા મુજબ હવે તમારે વીરપુર તો જવું પડશે. ત્યારે મેનેજરે એવું કહ્યું કે એકચ્યુઅલી હમણાં મારી પાસે ટાઈમ નથી. આવું કહીને મેનેજર જરાક થોથવાયો. આમે હવે એની ગરજ પતી ગઈ હતી ને. ત્યારે આ યુવાને કહ્યું કે અરે સર, ઇન્ડિયા જવામાં માત્ર ત્રણ દિવસનું કામ છે, એમાં ક્યાં મોટી વાત છે? ત્યારે આ મેનેજર કહેવા લાગ્યો કે મારી બેબી હમણાં ઇન્ડિયાની ટૂર પર જવાની છે અને એણે જીદ કરી છે, એટલે એને આ ગોડના મંદિરે જવાનું કહી દઉં તો ચાલશે? એટલે આ યુવકે કહ્યું કે હા સાહેબ, એ જશે તો પણ ચાલશે. ત્યારબાદ મેનેજરે પોતાની વીસ વર્ષની જુવાન દીકરીને આ વાત કરી કે તારે ઇન્ડિયા જવું હોય તો ભલે જા, પરંતુ સૌથી પહેલા તારે ઇન્ડિયાના ગુજરાતમાં વીરપુર જઈને જલારામ બાપાના મંદિરે શ્રીફળ અને અગરબત્તી ધરવાના છે. આ વાતથી છોકરીને પણ કોઈ વાંધો નહોતો.
થોડા સમય બાદ ફ્લાઇટમાં બેસીને એ મુંબઈ આવી ગઈ અને બપોર પછી મુંબઈથી રાજકોટની ફ્લાઇટ પકડી અને રાજકોટ આવી ગઈ. જ્યારે એ રાજકોટ પહોંચી ત્યારે સાંજ પડી ગઈ હતી, એટલે આ છોકરીએ રાજકોટથી વીરપુર જવા માટે વેરાવળ સોમનાથની વીરપુર થઈને જતી બસ પકડી અને સતત મુસાફરી કરવાના કારણે એ થાકી ગઈ હતી. હવે ધીરે ધીરે બસ ચાલવા લાગી અને થાકના કારણે આ છોકરીને બસમાં જ ઊંઘ આવી ગઈ અને વીરપુર ઉતરવાનું ચૂકાઈ ગયું. હવે આ બસ વેરાવળ પહોંચી ગઈ હતી અને અડધી રાત્રે આ યુવાન છોકરી વેરાવળના બસ સ્ટેન્ડમાં આંટા મારવા લાગી. એને અંદાજ આવી ગયો હતો કે મારે ઉતરવાનું હતું એ સ્ટેશન પાછળ રહી ગયું છે. ત્યારબાદ આ યુવતીએ બસ સ્ટેન્ડમાં એક યુવાનને પૂછ્યું, એટલે આ યુવાન સમજી ગયો અને એણે આ યુવતીને કહ્યું કે તમે તો ઘણા આગળ આવી ગયા છો. ત્યારબાદ આ યુવાને એને ફરી વીરપુર જતી રાજકોટની બસ પકડવાનું કહ્યું, એટલે આ છોકરી ફરી બસમાં બેસી ગઈ અને રાતના ચારેક વાગ્યાના સુમારે આ બસ વીરપુર સ્ટેશન પર થોડીવાર માટે ઊભી રહી, એટલે છોકરી બસમાંથી નીચે ઉતરી ગઈ. વીરપુરનું બસ સ્ટેશન ગામની બહાર હોવાથી એ સમયે બધું જ સુમસામ હતું અને આ છોકરી આવી અજાણી અને સુમસામ જગ્યા જોઈને ગભરાવા લાગી. એ સમયે ચારેય બાજુ નીરવ શાંતિ ફેલાયેલી હતી. એવામાં એની નજર એક રિક્ષાવાળા પર પડી અને આ રિક્ષાવાળો એનાથી થોડે દૂર ઊભો હતો, એટલે છોકરી આ રિક્ષાવાળા પાસે આવી ગઈ. પરંતુ આ છકડાવાળો મવાલી જેવો લાગતો હતો. એની આંખો જોતા જ જણાય આવે કે એની અંદર લુચ્ચાઈ ભરી હોય. ત્યારે આ વિદેશી છોકરી દ્વારા ઇંગ્લિશમાં બોલાયેલા વાક્યને એ સમજી તો ન શક્યો, પણ એને એટલી ખબર પડી ગઈ કે આ છોકરી જલારામ મંદિરે જવા માંગે છે. ત્યારબાદ એણે છોકરી સામે નજર કરી, એનો દૂધ જેવો રૂપાળો ચહેરો જોયો અને એના હાથમાં રહેલો સામાન જોયો, એટલે એને આ યુવતી વિદેશી હોય એવું લાગ્યું અને એના પેટમાં રહેલું પાપ પ્રગટ થયું અને એણે એવું વિચાર્યું કે આ સુમસામ અંધકાર રાત્રિ અને એકલી અજાણ યુવતી છે, એને શું ખબર પડશે કે હું એને ક્યાં લઈ જાઉં છું. આવું વિચારીને એણે યુવતીને રિક્ષામાં બેસવાનું કહ્યું, પરંતુ આ વિદેશી યુવતી આ મવાલીના પેટમાં જાગેલા પાપથી અજાણ હતી. એટલે જ્યારે આ યુવતી રિક્ષામાં બેસવા ગઈ, બરાબર એ જ સમયે પાછળથી કોઈકે છોકરીનો હાથ પકડી લીધો. અચાનક કોઈકે પોતાનો હાથ પકડેલો હોવાથી યુવતી ચમકી ઉઠી અને એણે પાછળ જોયું તો માથે સફેદ દૂધ જેવી પાઘડી, અંગે કડિયું અને ધોતી પહેરેલી તેમજ હાથમાં લાકડી રાખેલા એક વૃદ્ધ દાદા એને ઈશારાથી રિક્ષામાં ન બેસવા માટે સમજાવી રહ્યા હતા.
છોકરીને આ કોઈ અદ્ભુત દિવ્ય પુરુષ લાગ્યા અને કોણ જાણે કેમ પણ એને એવું લાગ્યું કે આ વૃદ્ધ વ્યક્તિમાંથી કોઈ દિવ્ય તેજનો પ્રકાશ રેલાઈ રહ્યો હતો. એટલે આ છોકરી એનો ઈશારો સમજી ગઈ અને એણે આ મવાલીને જાકારો આપ્યો અને ત્યારબાદ આ વૃદ્ધ દાદાએ એનો હાથ પકડ્યો એટલે છોકરી એની પાછળ ચાલવા લાગી. સતત સીતારામ સીતારામનું રટણ કરતા કરતા આ વૃદ્ધ દાદા એક જ લયમાં ધીમે ધીમે છોકરીને દોરીને ચાલી રહ્યા હતા. એની ચાલમાં અપૂર્વ લયનો અનુભવ યુવતીને થઈ રહ્યો હતો. લગભગ પંદરેક મિનિટનો રસ્તો કાપ્યા બાદ જલારામ મંદિરની આગળ તેઓ આવી પહોંચ્યા એટલે આ વૃદ્ધ દાદાએ મંદિર તરફ ઈશારો કરીને આંગળી ચીંધી એટલે આ છોકરી સમજી ગઈ અને એ જલારામ મંદિરના પરિસરમાં પહોંચી ગઈ. હવે એને કોઈ પણ પ્રકારનો ભય નહોતો. અંદર એને રહેવાની અને નહાવાની બધી જ વ્યવસ્થા મંદિરના કાર્યકરોએ કરી આપી હતી અને સવારના પહોરમાં આરતી સમયે આ યુવતી તૈયાર થઈ અને એક થાળીમાં શ્રીફળ, કંકુ, ચોખા અને અગરબત્તી લઈને એ બધા જ ભાવિક ભક્તોની જેમ લાઈનમાં દર્શન કરવા ઊભી રહી ગઈ. ત્યારે જ એની નજર મંદિરમાં રાખેલા એક ફોટા પર પડી ગઈ અને આ ફોટો જલારામ બાપાનો એક અંગ્રેજે પાડેલો એકમાત્ર વાસ્તવિક ફોટો છે, જે હજી પણ વીરપુરના મંદિરમાં રાખેલો છે. હવે આ છોકરીને ફોટો જોઈને થોડી નવાઈ લાગી એટલે એણે બાજુમાં ઊભેલા ભાવિક યુવાનોને પૂછ્યું કે આ ફોટામાં જે દેખાય છે તે વૃદ્ધ દાદાનું એડ્રેસ હોય તો મને આપો ને, મારે એને મળવું છે. હવે આ યુવાનો એની વાત સાંભળીને મરક મરક હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મેડમ, એ તો પોસિબલ નથી. એટલે આ યુવતી કહેવા લાગી કે કેમ પોસિબલ નથી ભાઈ? હજુ તો ગઈ રાત્રે જ આ માણસે મને બસ સ્ટેશનથી અહીં સુધી પહોંચાડીને મારી મદદ કરી હતી, એટલે મારે એને thank you કહેવું છે. આ યુવતીના અવાજમાં અધીરાઈ હતી. એટલે એક યુવાને કહ્યું કે મેડમ, આ બાપા તો દેવ થઈ ગયા, એને દાયકાઓ વીતી ગયા છે. આવું સાંભળીને આ વિદેશી યુવતી આશ્ચર્યમાં પડી ગઈ અને વિચારવા લાગી કે શું આ મરી ચૂકેલા માણસે મારી મદદ કરી હતી? ત્યારે જ એ અંગ્રેજ યુવતીના હાથમાંથી થાળી પડી ગઈ. એને આજે પહેલી વાર એવો અનુભવ થયો હતો કે ભારતના સંતોની શું તાકાત હોય છે. આ દેશના સંતોની કૃપા તો દુનિયાના ગમે એ દેશના ગમે એ ધર્મના લોકો પર વરસતી રહે છે. આ દેશના સંતો સ્વર્ગે સિધાવ્યા બાદ પણ દરેક દુઃખી અને દરિદ્ર લોકોની મદદ કરતા રહે છે અને એની કૃપા વરસાવતા રહે છે. અને આપણા સાધુ સંતોની અંદર હંમેશા માનવતાનો દીપક અખંડ રાખવાની તાકાત છે.
તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય જલારામ.